પ્રમુખ, આ બાજુ જોજો.
ચૂંટણીમાં મને અધ્યાસી અધિકારી
શિવ શિવ. આજ રોજ ઓખા નગરપાલિકા ને જે 5 વર્ષની અંદર બે ટર્મ હોય છે, 2.5 વર્ષ પૂરા થયા અને આજે ઓખા નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ, જેની અંદર પ્રમુખ તરીકે રાજુભાઈ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા માણેક, બધા પણ સભ્યો સાથે રહી અને એકદમ ખુશખુશાલ રીતે આ ચૂંટણી પૂરી કરી છે. જે રીતે સરકાર પછી કેન્દ્રમાંથી અને ગુજરાતમાંથી જે પણ ગ્રાન્ટો આવે છે, તો એક વર્ષની અંદર 15થી 25 કરોડ રૂપિયા જે આવે છે એ નગરપાલિકાના બોડી જે છે એ સારી રીતે ઉપયોગ કરે છે અને જે સુવિધા આપવી છે, જે નગરપાલિકાની ફરજ છે, એ રીતે હમણાં આ 2.5 વર્ષમાં કામ પૂરા થયા છે. અને હવે મને પૂરેપૂરી આશા છે કે બધાએ પણ જે નવા પ્રમુખ, ઉપપ્રમુખ ને બિનહરીફ ચૂંટ્યા છે તો સાથે રહી અને ખૂબ વિકાસ કરે એવી ભાવ સાથે આજનો ચૂંટણીનો કાર્યક્રમ પૂરું થયું છે.
નગરપાલિકાની ચૂંટણીમાં મને અધ્યાસી અધિકારી તરીકે સ્થાન મળેલ છે. હું પૃથ્વીરાજસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ, ડેપ્યુટી ડીડીઓ, જિલ્લા વિકાસ, જિલ્લા પંચાયત કચેરીમાં ફરજ બજાવું છું. અને આજરોજ જે ઓખા નગરપાલિકાની ચૂંટણી છે એની અંદર એક એક જ ફોર્મ આવેલું છે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે, એટલે બિનહરીફ વિજેતા જાહેર બંનેને કરવામાં આવેલ છે. પ્રમુખ તરીકે શ્રી રાજુભાઈ છોટાલાલ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા બાબુભા માણેકની વરણી કરવામાં આવેલ છે.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય શ્રી પબુભા માણેક તથા મારા સાથી સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું, પ્રમુખ તરીકે મને સપોર્ટ કરવા બદલ. આજને હોલીમાં ચાર સભ્યો ગેરહાજર હતા, 32 સભ્યો હાજર હતા અને પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરેલ છે. પણ કામ પેન્ડિંગ છે, અમારી તાત્કાલિક ઓલી છે કે એ કાર્ય પૂરા કરવા અને જે પણ વિકાસના કાર્યો આ નગરપાલિકામાં ચાલુ છે તે અવિરતપણે ચાલુ રહેશે.
ઓખા નગરપાલિકાની આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રમુખ તરીકે શ્રી રાજુભાઈ કોટક અને ઉપપ્રમુખ તરીકે મારું નામ જાહેર થયું છે. તે બદલ ભારતીય જનતા પાર્ટી અને અમારા ધારાસભ્ય પબુભા માણેકનો ખૂબ ખૂબ આભાર કે અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે તેમને સાર્થક કરવા માટેના અથાગ પ્રયત્નો કરશું.